રાધનપુર તાલુકાના ચલવાડા ગામે ચલવાડા ગામના ખેડૂતોની વેદના આવી સામે. ભારે વરસાદ અને બનાસકાંઠા જિલ્લાનું પાણી ચલવાડા ગામના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને તમામ પાકો નિષ્ફળ, સો ટકા નુકસાન, પશુધનમાં નુકસાન, મકાનોને નુકસાન અને સરકાર સમક્ષ ચલવાડા ગામના લોકોને, ખેડૂતોને અને ખેતમજૂરોને, પશુ માલિકોને મદદ કરી સહાય આપવા માંગણી કરી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં વરસેલા વરસાદે ખેડૂતોનો પાક વિનાશ કર્યો છે. રાધનપુરના ચલવાડા ગામમાં ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો વરસાદે છીનવ્યો. ચલવાડા ગામમાં ખેડૂતે કરેલ પાક પાણીમાં ગરકાવ થતા નિષ્ફળ થયો. વરસાદ રોકાયાને સાત દિવસ વીત્યા તેમ છતાં ખેતરોમાં નહીં ઓસર્યા વરસાદી પાણી. ખેડૂતોના તૈયાર થયેલો પાક મગ, અડદ, તલ, એરંડા, બાજરી, જુવાર સહિતના પાકો પાણીમાં ગરકાવ. ખેડૂતોએ મોંઘા દાટ બિયારણ લાવીને વાવેતર કર્યા હતા. ખેડૂતોને આશા બંધાઈ હતી કે આ સિઝનમાં સારું ઉપજ આવશે, પરંતુ ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું. ખેડૂતોને સર્વે કરીને સહાય ચૂકવવા ખેડૂતોની માંગ. ખેડૂતોએ વાવેતર કરેલા તમામ પાકો નિષ્ફળ જતા ખેડૂતોએ પશુપાલકોને મુશ્કેલી સર્જાય છે, તેવા સમયે સરકાર મદદ કરી સારું પેકેજ આપે અને તાત્કાલિક ધોરણે તેવી ચલવાડા ગામના લોકોની માંગણી છે.
મારું નામ ઠાકોર સોમાભાઈ મેવાભાઈ, ગામ ચલવાડા, તાલુકો રાધનપુર. અમે ચલવાડા ગામ અમારું ભૌગોલિક દ્રષ્ટિએ આમ નીચાણવાળા વિસ્તારમાં આવે છે, બનાસકાંઠાની સરહદની નજીક આવે છે. બાજુમાં રોયટા ગામ બનાસકાંઠામાં આવે છે. જે બનાસકાંઠામાં પૂર આવ્યો એનું પાણી, તમામ પાણી અમારા ગામની અંદર આવે છે, મોટા ભાગનું પાણી. એના કારણે અમારા ગામમાં તમામ સીમ, આખે આખી સીમ ડૂબમાં ગયેલી છે. ઘણા જે સીમમાં રહેવાવાળા રહેવાવાળા લોકોને સ્થળાંતર કરાવવું પડ્યું છે. રેસ્ક્યુ કરીને ગામ લોકોએ ગામ લોકોની દ્રષ્ટિએ લાયા છે, કોઈને ટ્રેક્ટરમાં લાયા, કોઈને આ રીતે લાયા, એવું બધું. અને એરંડા, અડદ, જુવાર, ગવાર જેવા તમામ જે ચોમાસું પાકો કહેવાય એ નિષ્ફળ ગયા છે. આજની તારીખમાં અમારા ગામની અંદર લગભગ ગણો ને કોઈ રસ્તા કે રોડ જેવું રહ્યું નથી કે જે ખેડૂતો પોતાના પશુપાલન માટે ખેતરમાં જઈ શકે. પરિસ્થિતિ બહુ વિકટ છે. ગામ લોકો બહુ દુઃખી થઈ રહ્યા છે. ગામની મોટા ભાગની આવક અત્યારે હાલમાં પશુપાલન ઉપર છે. પશુપાલનમાં બહુ વધારે તકલીફ છે. અહીંયા નથી તો કોઈ જગ્યાએ ઘાસચારાની સુવિધા રહી કે નથી કોઈ લોકોનું જે વાયેલું ધાન રહ્યું. આવી પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિ વચ્ચે લોકો મુશ્કેલીમાં, તકલીફમાં જીવી રહ્યા છે.
સાહેબ, જો ગામ ચલવાડું, રબારી અમરધામા, મારા ચલવાડાના ગામની અંદર સાહેબ આખું ગામની અંદર પાણી જ પાણી છે. આખું પાક નિષ્ફળ ફેલ થઈ ગયું. કોઈ અધિકારી હાજરી આપી નથી.
આમ જો આડે દાડે ધોડમ ધોડા આવે, ચૂંટણી ચાલુ હોય તો વોટિંગ આપો, ફલાણી સરકાર જીતાડો, વસ્તી ડૂબ છે એનો કોઈ નિર્ણય ગામની અંદર નહીં. તો મારો ગામનું તળ કેવી રીતે જીવે, માલ કેવી રીતે નફાડે? ગામની અંદર ચારે બાજુ ગામ ડૂબમાં પાણી, માલ શું ખાય, માણસ શું ખાય? તો સાહેબ પાણીનો ને જો આ બધું પાક નિષ્ફળ ફેલ. જુઓ અડદ, આયડા, જુવાર તમામ ધાન અમારો બધું ફેલ છે. તો સાહેબ તમારા અધિકારીને આ સાહેબ હાજરી આપવી પડે, બરાબર? પાણીનો ગમે તે નિર્ણય કરો, આ તો ગામ આખું ડૂબમાં જ છે.
ચલવાડા ગામ વરસાદ એટલું બધું થયો છે અને તેરવાડાથી ત્રીસ કિલોમીટરથી પાણી આવે છે અને એ પાણી બધું અમારે ચલવાડામાં નહેરે છે, એટલે સંપૂર્ણ અમારા ખેડૂતો જમીન વગર રહ્યા છે અને ભેંસો અમુક પાડીઓ તણાઈ ગઈ છે અને ચેટલા ઘરાના માણસો ચલવાડામાં રહેવા આવ્યા અને ગામના આદિયને અન્ન ખવડાવી રહ્યા છે. અને માદલા કાંકરેજનું એ એટલું પાણી આવે, ઇન્દ્રનગર જવું હોય તો આજ પણ હેડે એવો રસ્તો નથી અને કોઈ નથી. અને ગરીબોને સંપૂર્ણ મદદ કરે અને અમે સરકારના સેવક છીએ, અમે કોઈ કોમવાદ નથી, અમારે બધાને મદદ મળે. અને આખા ચલવાડાના ત્રણસો વીઘા જમીનમાં પાણી છે અને બહાર ગામ જવું હોય તો અત્યારે ગળા સામું પાણી આવે છે. તો મારે સરકારશ્રીને વિનંતી કે મારા સામે જોવે અને અમારા ગુજરાતમાં અધ્યક્ષ શંકરભાઈ હોય, શંકરભાઈની નજર હમણાં પડે અને અમારા ગરીબોનો વિકાસ કરે એવું હું સરકારને વિનંતી કરું છું.
નીરુબેન પરવીણભાઈ, ગામ ચલવાડા. અમારા પાણીનો નિકાલ કરો. બધું ખેતરમાં તણાઈ ગયું છે. જુવાર, બાજ બાજરી, આયડા, ગવાર બધું પાણીમાં તણાઈ ગયું છે. અમારે શું માલને ખવડાવવું, મનુષ્યને શું ખવડાવવું? અને પાણીનો નિકાલ કરો.
અમારે પાડિયું ચાર
અમારે ભેંસોની પાડિયું નાની તણાઈ ગઈ છે, ભેંસું દુવા નહીં હાલતી. અમારે કંઈક નિકાલ કરો પાણીનો બધું.
ચાર પાડીઓ અમારે.
શું નામ તમારું?
નીરુબેન.
નીરુબેન ઠાકોર, નીરુબેન પરવીનભાઈ.
ચલવા
તાલુકાનું ચલવાડા ગામ છે. અમારા ગામની અંદર લગભગ પાંચસો વીઘા ગામની અંદર બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું છે અને ટોટલ સર્વે પાકની અંદર બધું નિષ્ફળ ગયું છે. ઝીરો ટકા વરસ છે. ચલવાડા ગામની અંદર પાણી બહુ પુષ્કળ આવતા અને અમારા ગામને સરકારશ્રીની વિનંતી કે અમારા ગામને સહાયની મદદ કરે એવી અમે વિનંતી કરે છે. મારું નામ છે પરમેશભાઈ રગાભાઈ ચૌધરી, ગામ ચલવાડા, અને ગામનું સર્વે કરી અને મદદ કરવા વિનંતી.